નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા દ્વારા ભાજપના ઉમેદવારના સમર્થનમાં આઈએમએ ભવન ખાતે વિશેષ બેઠક મળી હતી. વડોદરા લોકસભાની બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો સૌથી વધુ મતે ભવ્ય વિજય થાય એવા આશય સાથે ચૂંટણી પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે, ત્યારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા વિભાગ દ્વારા ડોક્ટર મિતેશ શાહની અધ્યક્ષતામાં વિવિધ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સહિત વિવિધ હોસ્પિટલોના જાણીતા તબીબોની ઉપસ્થિતિમાં ભાજપ ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં વિશેષ બેઠક મળી હતી, જેમાં તબીબોને મૂંઝવતા પ્રશ્નો અંગે પણ રજૂઆતો થઈ હતી. સાથે સાથે ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં વધુમાં વધુ મતદાન થાય તે દિશામાં કાર્ય કરવાની પણ તબીબોએ ખાતરી આપી હતી.
આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા ખાતે Hospital Board of India Vadodara chapter દ્વારા વડોદરાની 50 બેડથી પણ વધારે જે બેડ ધરાવતી હોસ્પિટલોના ડિરેક્ટરશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને માલિકશ્રીઓને આજે આઈએમએ હાઉસ ખાતે બોલાવવામાં આવ્યા હતા. 75થી વધારે હોસ્પિટલના ડૉક્ટર્સ આજે અહીંયા અવેલેબલ હતા. આજે ડૉક્ટર હેમાંગ જોશી, જે આપણા લોકસભાના ઉમેદવાર છે, એમની સાથે એમને વાર્તાલાપ કર્યો. ડૉક્ટર્સને લગતા પ્રશ્નોના ડિસ્કશન થયા. એમણે પૂરેપૂરી ખાતરી આપી છે કે ઇલેક્શન પત્યા પછી અને ઇલેક્શનને જીત્યા પછી એ આપણા ડૉક્ટર્સને ટોટલી સહયોગ કરશે, ડૉક્ટર તમામ પ્રશ્નોને દિલ્હી સુધી પહોંચાડશે અને તમામ પ્રશ્નોનું સારી રીતે નિરાકરણ લાવશે.
Placements, placements, placements. आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, 3D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के 400 प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है और ये जर्नी एक दो साल की नहीं, पूरे 27 साल की है। 27 साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।